વિગતવાર સમાચારની શરૂઆત કરીએ તો ગઈકાલે રાજુ ચાંડક હુમલા કેસના આરોપી કેડી પટેલે ફોજદારી કોર્ટમાં શરણાગતિ સ્વીકારી હતી, જે બાદ અમદાવાદ એસઓજી દ્વારા કેડી પટેલની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આ કેસમાં આસારામને પણ આરોપી બનાવવામાં આવે તેવી શક્યતા છે. અગાઉ કેસમાં એસઓજી દ્વારા કાર્તિકની પણ ધરપકડ કરવામાં આવી હતી. તો એસઓજીએ આજે આરોપી કેડી પટેલને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરી હતી, જેમાં કોર્ટે કેડી પટેલના બાર તારીખના બપોરના ચાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આશારામના એક એક રાઝ ખોલનાર રાજુ ચાંડક પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જે અંગે સાબરમતી પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો ગુનો નોંધવામાં આવ્યો હતો. જેમાં ઘણા સમય પછી ખૂબ જ નાટ્યાત્મક રીતે કેડી પટેલની ધરપકડ કરવામાં આવી અને હવે એસઓજી દ્વારા ડોક્ટર કેડી પટેલને કોર્ટમાં રજૂ કરાયો હતો.
મુખ્ય કોન્સ્પાયરેટર જે છે એ આસારામ છે. ડૉક્ટર કેડી પટેલ પાસેથી પણ આ હકીકત જાણવા મળેલી છે અને ભવિષ્યમાં પણ આસારામ ઉપર પણ આગળના પગલાં લેવામાં આવશે. આ આસારામનું નિવેદન ડ્રો કરવામાં આવશે, પોલીસ તટસ્થ તપાસ કરશે અને હાલ પૂરતું આસારામનું ઇન્વોલ્વમેન્ટ પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે જણાઈ આવેલું છે, એટલે આસારામની ધરપકડની તમામ કાર્યવાહી ભવિષ્યમાં કરવામાં આવશે.
ડોક્ટર કેડી પટેલે હોમિયોપેથિક મેડિકલ કોલેજમાંથી હોમિયોપેથીનો અભ્યાસ કર્યો હતો અને બાંસવાડા જિલ્લાના પ્રતાપપુર ગામમાં એક મકાન ભાડે રાખી દવાખાનું ચલાવતા હતા. બાંસવાડા ખાતે આશારામના સત્સંગ પ્રોગ્રામ દરમિયાન આશારામ ડોક્ટર કેડી પટેલથી પ્રભાવિત થયા હતા. બાદમાં તેઓ આશારામની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયા હતા અને બે હજાર ત્રણમાં આશારામના સાબરમતી આશ્રમ આવ્યા હતા. ડોક્ટર કેડી પટેલ આશારામ સાધક હોવાની સાથે મોટેરા આશારામ આશ્રમના સંચાલક તથા આશારામની તમામ ફાઇનાન્શિયલ બાબતના વહીવટ કરતા હતા. નોંધનીય છે કે આશારામના શાર્પ શૂટ કાર્તિક ઉર્ફે રાજુ હલદરે ત્રણ સાક્ષીઓ પર ફાયરિંગ કરીને મોતને ઘાટ ઉતાર્યા હતા, જ્યારે અન્ય ત્રણ સાક્ષીઓ પર ફાયરિંગ કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે આશારામના એક સમયના સાધક રાજુ ચાંડકે વિરોધ કર્યો હતો, જે બાદ બે હજાર નવમાં ચાંડક વિરુદ્ધ આશારામ આશ્રમના સાધકો દ્વારા ષડયંત્ર ઘડવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ આ માટે આશારામના નજીકના સાધક કેડી પટેલે સંજુ અને કાર્તિકને એક લાખ રૂપિયા આપ્યા હતા. આ પૈસાથી તેમણે રાજુ ચાંડકને મારવા માટે બાઇક ખરીદ્યું હતું. આ બાદ તેમણે રાજુ પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં રાજુનો બચાવ થયો હતો અને સાબરમતી પોલીસે હત્યાની કોશિશનો ગુનો દાખલ કર્યો હતો. હવે રાજુ ચાંડક કેસના આરોપી કેડી પટેલે શરણાગતિ સ્વીકારી છે. Bureau report, G S T V.